શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી. નવા કપડાં ખરીદતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, જેથી તમે સારો અને યોગ્ય નિર્ણય લઈ શકો. અહીં કેટલીક મુખ્ય ટિપ્સ આપેલી છે. 1. ફિટિંગ અને આરામ. યોગ્ય ફિટિંગ. કપડાં ખરીદતી વખતે તે તમને બરાબર ફિટ થાય છે કે નહીં તે જોવું સૌથી અગત્યનું છે. વધુ ઢીલા અથવા વધુ ટાઈટ કપડાં સારા લાગતા નથી અને તેમાં તમે અસ્વસ્થતા અનુભવી શકો છો. હંમેશા કપડાં પહેરીને જુઓ, ટ્રાયલ, જેથી તમને ખબર પડે કે તે તમારા શરીર પર કેવા લાગે છે. આરામદાયક. કપડાં પહેરીને તમે કેટલા આરામદાયક અનુભવો છો તે તપાસો. દિવસભર પહેરવાના કપડાં એવા હોવા જોઈએ જે ચુસ્ત ન લાગે અને જેમાં તમે મુક્તપણે હલનચલન કરી શકો. 2. કાપડ, ફેબ્રિક. ગુણવત્તા. કપડાનું કાપડ કેવું છે તે તપાસો. ઉચ્ચ ગુણવત્તાવાળા કાપડ લાંબા સમય સુધી ટકી રહે છે અને વારંવાર ધોવા છતાં તેનો રંગ કે આકાર જળવાઈ રહે છે. ઋતુ અનુસાર કાપડ. ઉનાળા માટે સુતરાઉ, કોટન, કે લિનન, લિનન જેવા હળવા કાપડ પસંદ કરો જે હવાને પસાર થવા દે. શિયાળા માટે ઊન, વૂલ કે ફ્લીસ, ફ્લીસ જેવા ગરમ કાપડ યોગ્ય રહેશે. 3. સ્ટાઇલ અને રંગ. તમારી સ્ટાઇલ. એવા કપડાં ખરીદો જે તમારી વ્યક્તિગત શૈલીને અનુરૂપ હોય. જે ફેશન ચાલુ હોય તેના બદલે એવા કપડાં પસંદ કરો જે તમને ખરેખર ગમે અને જેમાં તમે આત્મવિશ્વાસ અનુભવો. યોગ્ય રંગ. તમારા સ્કિન ટોન, સ્કિન ટોન સાથે મેળ ખાય તેવા રંગો પસંદ કરો. અમુક રંગો અમુક લોકો પર વધુ સારા લાગે છે. 4. ઉપયોગ અને જાળવણી. ઉપયોગ. કપડાં કયા હેતુ માટે ખરીદી રહ્યા છો તે સ્પષ્ટ રાખો. જો તમે રોજિંદા પહેરવા માટે કપડાં ખરીદતા હો, તો તે ટકાઉ અને સરળતાથી જાળવી શકાય તેવા હોવા જોઈએ. પાર્ટી કે ખાસ પ્રસંગ માટેના કપડાં ભલે થોડા મોંઘા હોય, પણ તે દેખાવમાં આકર્ષક હોવા જોઈએ. સંભાળ, કેર. કપડાં પરના વોશ કેર, વોશ કેર લેબલને તપાસો. જો કપડાને ડ્રાય ક્લિનિંગની જરૂર હોય અને તે તમારા માટે વ્યવહારુ ન હોય, તો તે ખરીદવાનું ટાળી શકો છો. 5. કિંમત અને બજેટ. ગુણવત્તા વર્સસ કિંમત. હંમેશા સસ્તા કપડાં પાછળ ન ભાગો. ક્યારેક મોંઘા કપડાની ગુણવત્તા વધુ સારી હોય છે અને તે લાંબા સમય સુધી ટકી રહે છે. બજેટ. તમારું બજેટ નક્કી કરો અને તે મુજબ જ ખરીદી કરો. જો તમે બજેટ બહાર જઈ રહ્યા હો, તો ફરી એકવાર વિચારી જુઓ કે તે કપડાં ખરેખર જરૂરી છે કે કેમ. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને તમે ખરીદી કરશો તો તમને ચોક્કસપણે સંતોષ મળશે અને તમારા પૈસાની કિંમત પણ વસૂલ થશે.